નમસ્કાર મિત્રો, પૂજાના રસોડામાં આપનું સ્વાગત છે. આજે હું તમારી સમક્ષ મગની દાળની ટેસ્ટી એવી રેસીપી શેર કરી રહી છું. એકદમ યુનિક રીતે આપણે તેને બનાવીશું અને તે તમને ખાવામાં ખૂબ જ મજા પડી જશે એવી બનશે. સૌ પ્રથમ આપણે મગની દાળને બે પાણીએ વોશ કરી અને એને ચોખ્ખી કરી લઈશું અને પછી આપણે તેને કુકરમાં બે વિસલ સાથે બાફી લઈશું. અહીં મેં મગની દાળને ધોઈ અને કુકરમાં બાફવા માટે તૈયાર કરી લીધી છે. જો તમે ઈચ્છો તો એને થોડી વખત તમે એને થોડી વખત પલાળીને પણ રાખી શકો છો. દસ પંદર મિનિટ પલાળશો તો પણ ચાલશે, પણ હું અહીં પલાળતી નથી અને તેની બે વિસલ કરું કરી રહી છું. મગની દાળ બનાવવા માટે સર્વપ્રથમ અહીં મસાલામાં મેં મીઠું, મરચું પાવડર, હળદર, ધાણા જીરું પાવડર, ગરમ મસાલો લીધેલો છે અને વઘાર માટે જીરું અને હિંગ અને આદુ લસણ મરચાંને સમારીને લીધેલા છે. એક ટમેટાની મેં પ્યુરી કરેલી છે, જેમાં મેં અડધો ચમચી શેકેલા જીરાનો પાવડર નાખેલો છે અને આ દાળ મેં બાફી છે. હવે બધું નાખી અને આપણે પહેલાં મિક્સ કરી દઈશું. આ દાળ તમે ભાત સાથે ખાશો, જીરા રાઈસ સાથે ખાશો એટલે તમને બહુ જ મજા આવશે, એકદમ ટેસ્ટી સ્વાદ લાગશે. હવે મસાલા સહેજ ભળી ગયા છે એટલે આપણે અહીં દાળ નાખી દઈશું. બાફીને જે રાખી છે તે દાળ નાખી દઈશું. દાળ નાખ્યા બાદ આપણે આને સારી રીતે સરસ રીતે ઉકાળી લઈશું. મસાલા સરસ રીતે ભળી જશે એમાં આપણે સરસ સારી રીતે ઉકાળશું એટલે એમાં બધા મસાલા સરસ રીતે મિક્સ થઈ જશે. ખાવામાં એટલી ટેસ્ટી લાગે છે આ દાળ. તમે એક વખત બનાવી અને મને કહેજો, કોમેન્ટમાં કહેજો કે કેટલી સ્વાદમાં સરસ લાગે છે. અને પાછી મગની દાળ એટલે એકદમ હેલ્ધી, એકદમ ટેસ્ટી એવી આ મગની દાળ તમને જરૂર ભાવશે. આપણે આને ગ્રાઇન્ડ નહીં કરીએ, આમાં જ આ સરસ લાગે છે. દાળ સરસ રીતે ઉકળી ગઈ છે. હવે આપણે એમાં કોથમીર નાખી દઈશું છેલ્લે. આ દાળમાં આપણે મીઠાશ નથી નાખતા, આ ખાટીને ખારી જ સરસ લાગે છે. આમાં સ્વીટનેસ સારી નથી લાગતી એટલે આપણે ખાંડ કે ગોળ કશું જ અહીં નાખશું નહીં, ફક્ત ખાટીને ખારી જ બનાવશું. અને સ્વાદમાં એટલી સરસ લાગે છે ને ભાત સાથે તમે બનાવો અને મને કહેજો કે કેવી બની હતી તમારી આ દાળ. દાળ સરસ રીતે તૈયાર થઈ ગઈ છે ઉકળીને. હવે આપણે તેને સર્વ કરીશું. ટેસ્ટી અને હેલ્ધી મગની દાળ બનીને તૈયાર થઈ ગઈ છે. તેને તમે રાઈસ સાથે ખાજો, બહુ જ મજા પડશે. અને આને મેં થોડી ઘાટી જ રાખી છે, ઘાટી જ ખાવાની બહુ જ મજા પડશે. ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને કોમેન્ટ કરજો અને મને કે જણાવજો કે તમને મારી રેસીપી કેવી લાગી રહી છે. Thank you.